તો હેલો મિત્રો, જય માતાજી. તો આપણે નીકળી ગયા છે હવે પગપાળા યાત્રા અંબાજી. તો મિત્રો, આ છે અમારી બનાસ નદી, તમે જોઈ શકો છો. અને અભી અલગ અહીંયાથી નીકળ્યા છે, એટલે હજુ વધારે તો કાપી નથી, 1 કિલોમીટર જેટલું જોયું છે. તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. કેટલે પહોંચીએ છે એ તમને હું બતાવીશ. આ છે બનાસ નદી, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, 4-5 કિલોમીટર કાપીને આવી ગયા અમારા રોડોને આમ કંબોઈ. તો આ છે અમારું કંબોઈ, અમારા ગામથી 4 કિલોમીટર છે. તો આવી ગયા છે હવે કંબોઈ અને 4 કિલોમીટર કાપી નાખ્યું છે, હજુ ચાલુ જ છે હેડવાનું. તો હાલ તો તરત હેડ્યા છે એટલે ચાલુ જ રહેશે હેડવાનું. બાકી તમે જોઈ લો. તો ફાઇનલ મિત્રો, 10 કિલોમીટર રાનેર ગામ આવી ગયું છે, જોઈ શકો છો. મસ્ત સ્કૂલ છે સાઈડમાં, આ બાજુ દુકાનો છે, આગળ પણ દુકાનો મસ્ત છે. એટલે આ છે રાનેર ગામ, મસ્ત સારું લોકેશન છે સ્કૂલનું, તમે જોઈ શકો છો. અને આગળ બોર્ડ બતાવું તમને, તો પાછળ 13 કિલોમીટર પધરામણી 5 અને રાનેર. રાનેરમાં અમે પહોંચી ગયા છીએ. તો અત્યારે 6 વાગી ગયા છે. જેટલું કપાય છે એટલું કાપી નાખીશું, ચાય રોકાણા નથી, તો ચાલતા રહીશું. હજુ બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, 20 કિલોમીટર આવી ગયા છે અને કેમ્પ આવ્યો છે, ત્યાં થોડી વાર આરામ કરવા બેઠા છીએ. તો સેવા કરી રહ્યા છે અહીંયા ભજીયાને ગોટાની. તો જય માતાજી મિત્રો. તો આ વળી કેમ્પ આવી રહ્યો છે પાછળથી થોડાક આગળ, એક આગળ કેમ્પ હતો કઢી ખીચડીનો, એ તો કઢી ખીચડીનો નાસ્તો કરી લીધો અમે. અને આગળ એક બીજો કેમ્પ આવે છે, તમે જોઈ શકો છો. જો હમણાં એની મજવર જુઓ, ખાલી વચ્ચે રોકીને પણ લઈ જશે અંદર. તો જય અંબે, જય અંબે, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે 40 કિલોમીટર કાપી અને પાલનપુર પહોંચવા થયા છે. તો રાતના તો કોઈ એટલી બધી મજા આવી નહીં, તો અત્યારે બનાવી રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. અને તમે જોઈ શકો છો સનલાઇટ કેવી આવી રહી છે.
એક નંબર વ્યૂ આવે છે. તો અત્યારે બને વિડીયોમાં કન્ટિન્યુ. હવે તમને કન્ટિન્યુ બ્લોગ મળી જશે. અહીંયા સુવિધા પણ સારી હોય છે ઊંઘવા માટેની. તો આ છે ખસાવાળો હાઈવે અને આ છે પાલનપુરવાળો હાઈવે અને આ વચ્ચે આવેલું છે મંદિર. તો ચાલો મંદિરના તમને દર્શન કરાવું. તો મિત્રો, બહુ મસ્ત મંદિર છે. તમે એકવાર અંબાજી હેડતા ચાલતા આવતા હોય તો આવજો અહીંયા. અને તો તમે જોઈ શકો આગળ. આવો તો મિત્રો, આની જગ્યા છે, આ બુવાજીને બેસવાની જગ્યા છે. તમે જોઈ શકો છો, એક નંબર જગ્યા છે. અહીંયા આવો તો આવજો જરૂરથી અને મા ચાપડી માના દર્શન પણ કરી લેજો તમે. તો મિત્રો, ચાપડી માના મંદિરથી હેડો 4-5 કિલોમીટર એટલે આ ટાકરવાળા આવે છે. ટાકરવાળાથી થોડાક સહેજ આગળ હેડો એટલે અહીંયા રસ્તો આવે છે વળવા માટેનો. તો મિત્રો, અહીંયાથી જઈએ છીએ તો અહીંયા આગળ આખો સરેડો જ આવે છે મોટા ભાગે, બહુ દૂર સુધી ઠેઠ આગળ ડેરી એને કરવાનું થાય. તો હવે અહીંયા અમે વળી દઈશું. તો મિત્રો, ટાકરવાડાથી નીચે ઉતરો એટલે કેમ્પ આવે છે મસ્ત, તમે જોઈ શકો છો. જો બે બે કુલર, ઊંઘવા માટેની મસ્ત સગવડ, બહુ સારી જગ્યા આવી છે, મજા આવે એવું છે. કાકો સેવા પણ ફૂલ કરી રહ્યા છે અને હાલ અમે કુલરનો વાયરો ખાઈ રહ્યા છે મસ્તીનો, અને સારી એવી સગવડ છે, તમે જોઈ શકો છો ઊંઘવાની ને બધી. તો મિત્રો, તમે જોઈ શકો છો જગ્યા એકદમ લાગે છે ને જંગલ વિસ્તાર જેવો. આ તમે જોઈ શકો છો, એકદમ બધી જંગલ જેવો વિસ્તાર છે અહીંયા. હવે આર્યો સરોડો કેટલો લાંબો છે ને એ મને ખુદને ખબર નથી, બહુ લાંબો છે, પણ કારણ કે આપણે તો અહીંયા દર વર્ષે ચાલીએ છીએ. તો તમે જોઈ શકો છો. હવે આવી જ બધી જગ્યા આવશે આગળ. તો બને આવજો વિડીયોમાં કન્ટિન્યુ.
11 વાગ્યા અને હાલમાં પહોંચ્યા છે પાલનપુર બનાસ ડેરી. તો તમે જોઈ શકો છો, આ છે બનાસ ડેરી. તો તમને આગળ એનો મસ્ત વ્યૂ બતાવું, બને રહેજો વિડીયોમાં. અને બહુ કાપી નાખ્યો હતો અને ગરમી અત્યારે સવાર સવારમાં ગરમી બહુ પડવા મળી છે. અને આગળ આ એક કેમ્પ આવી ગયો છે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે પાલનપુર હાઈવે. તમે જોઈ શકો છો પાલનપુર ચોકડી અને આ છે ડેરી. અહીંયા પણ ગાડી વચ્ચે આવી ગઈ. તો હવે અહીંયાથી સીધા આ રસ્તે આમ જવાનું, બાકી આ કોણ દરબાર રસ્તો જાય છે. તો ચલો હવે અહીંયાથી આ ચોકડી પાર કરી નાખીએ. તો ચાલો. હા, તો મિત્રો તમે જોઈ શકો છો જગ્યા કેટલી મસ્ત છે. હા, આ એક પુલ પડ્યો છે. અહીંયા થોડીક આરામ કરી લીધી અને હવે ચાલવાનું શરૂ કરી નાખ્યું છે. તો બને રહેજો વિડીયોમાં, હવે આગળ જઈને બતાવીશ તમને. તો જય અંબે મિત્રો. રસ્તા ઉપર આવી ગયા, મેન રસ્તા ઉપર જલોત્રાવાળા. તો બે હાલ ચડ્યા, બહુ ગરમી હતી પણ ચાલવાનું રનિંગ તો ચાલુ જ રાખ્યું છે. હવે જઈએ છે કેટલા જઈને આરામ કરવા. બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. 24 કલાકની અંદરમાં અમે જલોત્રા પહોંચી ગયા છે. હવે અમારા 24 કલાક આટલા પૂરા થાય છે જલોત્રા આવીને. તો એટલે આખા દિવસનો બ્લોગ તમને શૂટ કરીને બતાવ્યો મેં. અને હવે આગળનું જે શૂટ કરવાનું થશે કાલના બ્લોગમાં બતાવીશ. અત્યારે તો આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું. અહીંયા જલોત્રા આવીને હવે અહીંયા થોડી વાર રેસ્ટ કરીશું, પછી નાઇટમાં ચાલવાનું શરૂ જ રાખશે.